ગોધરા સિવિલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક સર્જન છું. મારી જોડે રાજુભાઈ નાયક કરીને પેશન્ટ આવ્યા હતા, મોટા ઓરા ગામના, SANTRAMPUR તાલુકાના. તે સવારે પાણી લેવા ગયા હતા ત્યારે એક મહાકાય મગરે તેમને ઝડપી લીધું હતું. એ મગર તેમને ઝડપીને પાણીમાં અંદર લઈ ગયો હતો. તે મગર જોડે તેમને દસ મિનિટ સુધી ઝપાઝપી કરીને એમનો જીવ બચાવીને બહાર આવ્યા હતા. જ્યારે જીવ બચાવીને બહાર આવ્યા ત્યારે આખા બંને હાથ, પગ બંને પર ઈજા કરી હતી મગરે અને આખા લોહી લવાણ થઈ ગયા હતા. તેનાથી તે અર્જન્ટ એકસો આઠ લઈને ગોધરા સિવિલમાં મારી પાસે આવ્યા હતા. તે જોવીને જ્યારે મેં તેમની કન્ડિશન જોઈ ત્યારે તેમના હાથની બધી જ નસો કપાઈ ગઈ હતી, એમનો હાથમાંથી ખૂબ લોહી નીકળી રહ્યું હતું અને એમના હાથમાં કોઈ જા કોઈ પણ જાતની મુવમેન્ટ નથી. તે જોવાથી મેં તેમને એક અર્જન્ટ સર્જરીમાં લીધા હતા. એમની સર્જરી એક કલાક સુધી ચાલી હતી. એક કલાકની ઝીલમત પછી દરેક જેટલી બી નસો એમની કપાઈ હતી તે આપણે સીવી કાઢી અને એમના હાડકામાં જે બી ફ્રેક્ચર અને ડિસલોકેશન હતા એ રિલોકેટ કર્યા હતા. એ બધું થયા પછી આજે એમના હાથની બધી જ મુવમેન્ટ આવી ગઈ છે. એમને કોઈ પણ જાતની હવે કોઈ પણ જાતની ડિફેક્ટ કે એવું કશું રહ્યું નથી અને.